પોલીસ કમિશનર સિંહ ગેહલોત દ્વારા ચૂંટણી અગાઉ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે સુરત શહેરના તમામ પોલીસ મથકની ટીમ ઉપરાંત એસઓજી પીસીબી સહિત ડીસીબી સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે ખાસ કરીને સુરતના સંવેદનશીલ વિસ્તારો સહિત તેત્રીસ રૂટ ઉપર ફૂડ પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે જેમાં બાર હજાર સાતસો ને ઓગણીસ વાહનોનું ચેકિંગ કરાયું છે પાંચસો ને દસ શંકાસ્પદ સ્થળોનું ચેકિંગ કરાયું છે ત્યારે આજ રોજ ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર અને એસીપી પી કે પટેલ અને એસીપી વિપુલ પટેલ અને ઝોન 1 માં આવતા પાંચે પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે વરછ પોલીસ સ્ટેશન કાપોદરા પોલીસ સ્ટેશન ઉણા પોલીસ સ્ટેશન સારોલી પોલીસ સ્ટેશન અને સરથાણા પોલીસ સ્ટેશનના હદમાં આવતા તમામ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું સુરત શહેરમાં પ્રજાને સુખ શાંતિ અને સલામતીનો અનુભવ થાય એના માટે અને ઇલેક્શન પણ હોય સીપી સાહેબની સૂચના અને અમારા સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમે અમે આખા સુરત સિટીમાં વાહન ચેકિંગ અને ફૂડ પેટ્રોલિંગ રાખ્યું છે તો એમાં અમારા ઝોન વન વિસ્તારમાં આજે દરેક પોલીસ સ્ટેશનમાં એક એક રૂટ નક્કી કરવામાં આવ્યો હતો અને દરેક રૂટ પર પીઆઈ પોતે હાજર હતા જે પોલીસ સ્ટેશનમાં સેકન્ડ પીઆઈ છે એ સેકન્ડ પીઆઈ અને અમારા બંને એસીપી અને હું ઝોન વન ડીસીપી અમે તમામે અમારા જે રૂટ આવતા હતા એ રૂટ પર ફૂડ પેટ્રોલિંગ કર્યું અને રૂટ પર આવતા એમસીઆર હિસ્ટ્રી સીટર ટપોરીઓ અને જે પણ અસામાજિક તત્વો હતા એ તમામને ચેક કરવામાં આવ્યા છે આખા રૂટમાં ક્યાં લાઇટની જરૂર છે ક્યાં સીસીટીવી કેમેરાની જરૂર છે એનો પણ સર્વે કરવામાં આવ્યો છે અને એ સિવાય એ રૂટમાં આવતા જે સ્થાનિક લોકો છે સ્થાનિક આગેવાનો છે એમને પણ મળીને એમની સાથે પણ ચર્ચા કરી છે કે તમારા શું પ્રશ્નો છે તમારી શું મુશ્કેલીઓ છે અમે તમારી સાથે છીએ તો એમની રજૂઆત પણ કોઈ હોય તો એ પણ તમામ પીઆઈએ એસીપી સાહેબે અને મેં અમે લોકોએ સાંભળી છે અને અત્યારે જે સાડા નવથી સાડા અગિયારનો સમય છે એ સમયમાં અમે વાહન ચેકિંગ કરીએ છીએ કે જેથી કરીને કોઈ ચપ્પુ છરી કે ધોકા લઈને નીકળતા હોય એવા અસામાજિક તત્વો હોય એને અહીંયા ચેક કરવામાં આવે છે અને બીજા જે કોઈ નશીલા પદાર્થનું પણ હેરફેર ના થતી હોય એના માટે આ વાહન ચેકિંગ અત્યારે ચાલું છે